વેકેશન પૂર્ણ થઈ ગયાને દોઢ મહિનો થઈ ગયો છે, છતાં સુરતના ઉધના વિસ્તારમાં આવેલી એક મરાઠી શાળા હજુ સુધી શરૂ થઈ શકી નથી. શાળા અને સ્થાનિક સોસાયટીના વચ્ચેના વિવાદમાં 1000 જેટલા શાળામાં અભ્યાસ કરતા ધોરણ 1થી 12ના વિદ્યાર્થીઓનું ભણતર જોખમમાં મુકાયું છે.
સમગ્ર રાજ્યમાં ઉનાળુ વેકેશન પૂર્ણ થઈ ગયાને દોઢ મહિનો વીતી ગયો. સરકારે શાળા પ્રવેશ ઉત્સવના કાર્યક્રમો પણ યોજી નાખ્યા, પરંતુ સુરતના ઉધનામાં આવેલી શ્રી છત્રપતિ શિવાજી મહારાજ મરાઠી માધ્યમિક શાળા એવી છે કે જે હજુ સુધી શરૂ થઈ નથી. શાળાના આશરે 1000 જેટલા વિદ્યાર્થીઓ સત્ર શરૂ થવા છતાં શાળાનું પગથિયું પણ ચડી શક્યા નથી. સુરતના જલારામનગર ખાતે શાળા છેલ્લા 40 વર્ષથી ચાલી રહી છે, જેમાં ધોરણ 1થી 12ના કુલ 941 બાળકો મરાઠી માધ્યમનું શિક્ષણ મેળવી રહ્યા છે. રાજકોટના અગ્નિકાંડ બાદ શાળાને સુરત મહાનગરપાલિકાએ સીલ મારી દેતા વિદ્યાર્થીઓ અભ્યાસથી વંચિત છે.
हमारी स्कूल बंद होने की वजह से हम लोग ये सब कर रहे हैं। हम लोग इधर उधर सब जगह घूम घूम चुके हैं। हम लोग ऐसे कोई रिस्पॉन्स नहीं आ रहा है कहीं से भी। तो स्कूल वाले भी यही कह रहे हैं कि हमको ऊपर से ऑर्डर मिला, हम लोग भी कुछ नहीं कर सकते। हम चाहते हैं कि स्कूल किसी भी हाल में खुले।
इन्होंने सील नहीं खोला तो हम कल आके सील तोड़ देंगे और सब लोग जाके ऊपर बैठ जाएंगे। हम लोगों को ये लोग सिर्फ घुमा रहे। हम जोन ऑफिस गए, महानगर पालिका में गए, भाजपा के यहाँ पे गए, सीआर पाटिल साहब के यहाँ पे गए, हमें कोई आंसर नहीं मिला अभी तक।
સ્કૂલ થવામાં 1-1.5 મહિના ચાલુ થયો, કંઈ યોગ્ય જવાબ મળતો નથી. અહીંયા આવ્યો તો કોઈ કે હું કે સ્કૂલ ચાલુ થવાની કે નહીં બંધ થવાનું. વાલીઓનો પરેશાન થાય છે, અહીંયા આવીને ધક્કા ખાઈને જાય છે, છોકરાઓનું ભણતર બગડે છે.
રાજકોટની ઘટના બાદ સુરત કોર્પોરેશન દ્વારા સમગ્ર શહેરની શાળાઓમાં ફાયર એનઓસી અને ફાયર સેફટીનું કારણ આપીને સીલ કરી દેવાઈ હતી. જોકે તંત્રએ શૈક્ષણિક સત્ર શરૂ થતા સમયે બાહેંધરી પત્રક લઈ સીલ હટાવી દીધા હતા, પરંતુ ઉધનાની આ મરાઠી શાળાનું સીલ ખોલવામાં ન આવ્યું. 1989માં જલારામ નગરના કોમન પ્લોટમાં બનેલી આ શાળાને લઈને છેલ્લા 5 વર્ષથી સોસાયટીના હોદ્દેદારો અને શાળા સંચાલકોની વચ્ચે માથાકૂટ ચાલી રહી છે. ત્યારે શાળાના આચાર્યનું કહેવું છે કે જમીનની બબાલને લઈ વિદ્યાર્થીઓનું ભણતર ન બગડવું જોઈએ. આ મુદ્દે જિલ્લા શિક્ષણ અધિકારીને પણ રજૂઆત કરવામાં આવી છે, પરંતુ દોઢ મહિનો વીતવા છતાં વિદ્યાર્થીઓ અભ્યાસથી વંચિત છે. એટલું જ નહીં, શાળાના શિક્ષકો પણ શાળામાં પ્રવેશ કરી શકતા નથી.
અમારું તો એક જ, અમે અમારો સ્ટાફ અને અમારા જે શિક્ષકો એક જ ઈચ્છે છે કે વહેલામાં વહેલા સ્કૂલ ખુલી જાય, વિદ્યાર્થીઓનું શિક્ષણ ન બગડે. કારણ કે 9થી 12ના વિદ્યાર્થીઓ છે, એમાં 10મા અને 12મા બોર્ડના પણ વિદ્યાર્થીઓ છે. શિક્ષણ લગભગ એક મહિના પૂરું થવાનું થયું છે સ્કૂલ ખુલાઈને, અને એમનું ભણતર બગડે છે, ભવિષ્ય બગડે છે.
આ શાળાને લઈને વર્ષ 2017થી વિવાદ ચાલી રહ્યો છે. 1989માં જલારામ નગરના હોદ્દેદારોએ જે તે વખતે શૈક્ષણિક હેતુથી મરાઠી શાળાને કાયમી ધોરણે જમીન ફાળવી હતી. છેલ્લા 40 વર્ષથી શાળામાં અવિરત અભ્યાસ ચાલી રહ્યો છે. હવે સોસાયટીના વર્તમાન પ્રમુખ અને હોદ્દેદારો ફાળવેલી જમીન પરત માંગી રહ્યા છે, જે માટે સોસાયટીના હોદ્દેદારોએ 2017 અને 2019માં હાઈકોર્ટમાં કેસ પણ કર્યો હતો.
ત્યારે હાઈકોર્ટે 2022માં આ કેસમાં પોતાનો ચુકાદો આપ્યો હતો. હાઈકોર્ટે જણાવ્યું હતું કે કોર્પોરેશન શાળા અને સોસાયટીના વિવાદમાં 6 સપ્તાહમાં વચલો માર્ગ કાઢે, પરંતુ તેમાં શાળા બંધ થઈ શકશે નહીં. આ વાતને ઘણો સમય વીતી ગયો હોવા છતાં મહાનગરપાલિકાએ કોઈ કાર્યવાહી ન કરી. હવે વિવાદને આગળ ધરીને તંત્ર સીલ ખોલી રહ્યું નથી.
હવે કોર્પોરેશન દ્વારા એવું કહેવામાં આવ્યું કે હાઈકોર્ટનો કોઈ ચુકાદો છે, પણ નામદાર હાઈકોર્ટે 2022માં જે જજમેન્ટ આપ્યું છે તેમાં કોઈ પણ જગ્યાએ સ્કૂલને સીલિંગ કરવાનું કે સ્કૂલના ખિલાફ કોઈ એક્શન લેવાનું એવું કશે લખેલું નથી અને ખોટું ઇન્ટરપ્રિટેશન કરી છે. Surat મહાનગરપાલિકાના સાઉથ ઝોનના અધિકારી કર્મચારીઓ દ્વારા ખોટી રીતે કાર્યવાહી કરેલ છે. ખરેખર એમના વિરુદ્ધમાં કન્ટેમ્પ ઓફ કોર્ટ થાય એ દેખીતી રીતે દેખાય છે. અને સૌથી મોટી વસ્તુ, હજારો બાળકોનું ભવિષ્ય અહીંયા ખરાબ થઈ રહ્યું છે.
હાઈકોર્ટનો ચુકાદો આવી ગયો હોવા છતાં સોસાયટીના રહીશો આ શાળાને ગેરવ્યાજબી માની રહ્યા છે. સાથે તેઓ વિદ્યાર્થીઓનું ભણતર ન બગડે તેવું પણ ઈચ્છી રહ્યા છે.
જે જૂના પ્રમુખો હતા એ લોકોએ જે મંજૂરી આપેલી હતી એ મંજૂરીમાં એ લોકો એનાથી વધારે જ પડતું કરતા ગયા અને સોસાયટીની અંદર દૂષણ વધતું ગયું. તેના લીધે સોસાયટીના લોકો બધા કંટાળીને આ પગલું લેવામાં એ લોકોને પગલું લેવું પડ્યું એમ.
આમાં સ્કૂલ કોઈ ચલાવવા લેતું માંગતું નહોતું, ચાલવા જ દેતું હતું જેમ એને ચલાવવું હતું તેમ. અને આખું ગેરકાયદેસર બાંધેલું હતું એટલે અમે કેસ કરી લીધો. 2019માં બી ચુકાદો આવ્યો હતો આનો અને 2022માં બી આવ્યો હતો. ત્યાર સુધી એસએમસી શું કરતી હતી અને સ્કૂલવાળા શું કરતા હતા? તો એના પહેલાં શિફ્ટ નહીં કરાય સ્કૂલને? તો આમાં જિમ્મેદારી સ્કૂલવાળાની છે અને એસએમસી વાળાની છે. અને આટલું મોટું સ્ટ્રક્ચર ઊભું થઈ ગયું તો એસએમસી તો સૂઈ ગયા હતા.
મહાનગરપાલિકાની ઉદાસીનતા અને જિલ્લા શિક્ષણ અધિકારીની અવગણનાના કારણે 1.5 મહિનાથી શાળાના વિદ્યાર્થીઓનું ભણતર અટવાઈ પડ્યું છે. વિદ્યાર્થીઓના હિતમાં શાળા શરૂ કરવા કે વિદ્યાર્થીઓને અન્ય શાળામાં પ્રવેશની કોઈ કાર્યવાહી કરાઈ નથી. ખાસ વાત તો એ છે કે જ્યારે આ અંગે અધિકારીનો સંપર્ક કરાયો તો તેમણે કંઈ પણ બોલવાનો ઇનકાર કર્યો. તેવામાં આ શાળા ક્યારે શરૂ થશે તેનો કોઈ પાસે સાચો જવાબ નથી. સાહિલ જગતાપ, જીએસ.